અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં સ્વચ્છતા યોદ્ધાઓ એવા સફાઈ કર્મચારીઓનું જિલ્લા કલેક્ટર શ્રી અને શ્રી આરાસુરી અંબાજી માતાના દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર મેળા દરમિયાન મેળાની સાફ સફાઈની જવાબદારી 1200 જેટલા સફાઈ કર્મીઓને નિષ્ઠાપૂર્વક બજાવી છે. વહેલી સવારથી મોડી રાત સુધી સ્વચ્છતાની કામગીરીમાં જાતરાયેલા સફાઈ કર્મચારીઓની સેવાથી પ્રસન્ન અને સંતોષ વ્યક્ત કરતા ખુદ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સફાઈ કર્મીઓને માના દર્શન કરાવ્યા હતા, તેમજ મેળા દરમિયાનની સફાઈ કામગીરીને બિરદાવી સૌને ભાદરવી પૂનમ મેળામાં સુખરૂપ સંપન્ન થવા બદલ શુભકામના પાઠવી આભાર માન્યો હતો. સફાઈ કર્મીઓએ માથે મા અંબાના ચરણ પાદુકા મૂકી માના આશીર્વાદ મેળવ્યા હતા.
કલેક્ટર સાહેબ ને ટીડીઓ સાહેબે મારું સન્માન કર્યું છે, તે અમે એનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમે સફાઈ કામદારી છીએ, અમારું કામ સારું કર્યું તે અમે સફાઈ કરીએ છીએ. અમે આ તો ખાસા અઠવાડિયેથી સફાઈ કરીએ છીએ અમે. હા, સફાઈ અમે રોજ કરી અને રાત દિવસ અમે સફાઈ કરીએ છીએ. દર્શન અમને મા અંબાજી માના મંદિરમાં કરાયા અમને. હા, મા અંબાજી માએ મને દર્શન કરાવરાયા અને અમને મા બાપાએ અમને સન્માન કરાવરાયું ટીડીઓ સાહેબે, એનો ખૂબ ખૂબ આભાર માનું.